સંઘ પ્રદેશ દમણમાં ટ્રાફિક નિયમોનું કડક પાલન કરાવવા 9 જૂન 2025થી ઝીરો ટોલરન્સ નીતિ લાગુ કરી છે, જેમાં ટુ વ્હીલર વાહન ચાલકો અને તેની પાછળના સવાર માટે પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ નિયમોનો ભંગ કરનાર સામે રૂપિયા 1000નો દંડ અને 3 મહિના લાયસન્સ સસ્પેન્શનની જોગવાઈ પણ કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસની કડક નીતિ નિયમોને પગલે હાલ દમણ વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી હેલ્મેટના વેચાણમાં ભારે વધારો નોંધાયો છે. પ્રદેશની વિવિધ મોટરસાયકલના પાર્ટ્સ વેચતી દુકાનોમાં હેલ્મેટ લેવા માટે લોકો આવી રહ્યા છે. તો દમણના મસાલ ચોક, વડચોકી, બસ ડેપો અને પાતલિયા જેવા વિવિધ જાહેર માર્ગો પર હેલ્મેટ વેચતા ફેરિયાઓ પાસે હેલ્મેટ ખરીદવા વાહન ચાલકોનો ભારે ધસારો થઈ રહ્યો છે, જેના કારણે હાલ હેલ્મેટ વિક્રેતાઓની ચાંદી થઈ પડી છે. આ ફેરિયાઓ 700થી લઈને 1700 રૂપિયા સુધીના હેલ્મેટ વેચી રહ્યા છે. જોકે દમણના વિવિધ વિસ્તારોમાં હાલ ફૂટપાથ પર કરવામાં આવતા અતિક્રમણોને હટાવવાની કામગીરી પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી હોય, હેલ્મેટ વેચતા ફેરિયાઓને પણ આ વિસ્તારમાંથી પોલીસ દ્વારા ખદેડવામાં આવતા તેની સીધી અસર હેલ્મેટ ખરીદનારા વાહન ચાલકો પર પડી રહી છે. ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરવાના કાયદામાં દમણ ટ્રાફિક પોલીસ વિભાગ થોડી છૂટછાટ આપે તેવી વાહન ચાલકો અરજ કરી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમ થકી વાપીની મહિલાઓ પાસે દેહ વ્યાપાર કરાવતા બેની દમણ પોલીસે ધરપકડ કરી છે. દમણ પોલીસને વિશ્વસનીય સૂત્રો પાસેથી જાણકારી મળી હતી કે અમુક લોકો સોશિયલ મીડિયાના માધ્યમ થકી વાપીની અમુક છોકરીઓ અને મહિલાઓને દમણના અમુક ઈચ્છિત સ્થળોએ લાવી તેમની પાસે દેહ વ્યાપાર કરાવી રહ્યા છે. આ પ્રમાણેની જાણકારી મળતા જ પોલીસે એક ટીમ બનાવી દમણના દેવકાની એક હોટેલનો રૂમ બુક કર્યો હતો અને ડમી ગ્રાહક મારફતે મહિલાઓ પાસે દેહ વ્યાપાર કરાવનાર શખ્સનો સંપર્ક સાધી એક છોકરીનો સોદો નક્કી કર્યો હતો, જ્યાં બે શખ્સો Nexa Fronx car number GJ 15 CN 8164માં એક છોકરી સાથે હોટેલ પર આવ્યા હતા અને પહેલાંથી ડમી ગ્રાહક જે હોટેલના રૂમમાં હતો ત્યાં છોકરીને મોકલવામાં આવી હતી. રૂમમાં છોકરી આવતા તેની પૂછપરછ કરતા તેણીએ કારમાં આવેલા શખ્સો તેમના આર્થિક ફાયદા માટે દેહ વ્યાપાર કરાવતા હોવાની કબૂલાત કરતા જ પોલીસે દેહ વ્યાપારના ગુનામાં દમણના મસાલ ચોક પાસે રહેતો અને મૂળ પશ્ચિમ બંગાળનો 47 વર્ષીય દિલીપ અમિત બિસેસ અને નાની દમણના કંસારવાડમાં રહેતો અને મૂળ પશ્ચિમ બંગાળનો 30 વર્ષીય હસનુર જમન ઇસ્માઇલ મંડલની ધરપકડ કરી હતી. સાથે જ તેમની પાસેથી 3 જેટલા મોબાઈલ ફોનો અને કાર કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
દમણ પોલીસે આંતરરાજ્ય એમેઝોન પાર્સલ છેતરપિંડી કરનારી ગેંગનો પર્દાફાશ કરીને મોટી સફળતા હાંસલ કરી છે. 29મી મે 2025ના રોજ શમશેર અલી નામના ફરિયાદીએ નાની દમણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમના દ્વારા મોકલવામાં આવેલ એક ઊંચી કિંમતનું પાર્સલ, જેમાં રૂપિયા 2.99 લાખની કિંમતનું 75 ઇંચનું સોની બ્રાવિયા 4K Ultra HD LED TV હતું, જેમાં છેડછાડ કરીને જૂનું સેમસંગ એલઈડી ટીવી રાખવામાં આવ્યું હતું. પોલીસે સીસીટીવી ફૂટેજ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસનો ઉપયોગ કરીને તપાસ શરૂ કરી હતી, જેમાં ડ્રાઈવર આરીફ અલી અને ડિલિવરી એજન્ટ ગુલામ હુસેન પર શંકા ગઈ હતી. જો કે પુરાવાના અભાવે એમેઝોનથી પાર્સલ બુક કરાવનાર વ્યક્તિ વિશે માહિતી મેળવવામાં આવી હતી, જે સુરતનો રહેવાસી હતો અને તેણે દમણના સરનામે ટીવી મંગાવ્યું હતું. આ પછી શંકાના આધારે પાર્સલ બુક કરાવનાર વ્યક્તિને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરવામાં આવી, જેમાં જાણવા મળ્યું કે ડિલિવરી કરવા આવેલા ટેમ્પો ડ્રાઈવર અને અન્ય આરોપીઓ, જે અગાઉ એમેઝોન ઓફિસ અને કુરિયર બોય તરીકે કામ કરતા હતા, બધાએ મળીને આ ઘટનાને અંજામ આપ્યો હતો. વધુ તપાસ ચાલુ રાખતા પાર્સલ બુક કરાવનાર વ્યક્તિ, પાર્સલ પહોંચાડવા આવેલા ટેમ્પો ડ્રાઈવર અને અન્ય ત્રણ વ્યક્તિઓની સુરત અને રાજસ્થાનમાંથી ધરપકડ કરવામાં આવી. ધરપકડ કરાયેલા આરોપીઓમાં વિજય રાજાભાઈ બોલિયા, વિકાસ માંગીલાલ ખટીક, રૂપવટિયા ચિરાગભાઈ મનસુખભાઈ, મોહમ્મદ આરીફ અને લાખારામ શાંતિલાલ પોલીટનો સમાવેશ થાય છે. પોલીસે ચોરાયેલ ટીવી અને ટેમ્પો વાહન જપ્ત કરીને આગળની તપાસ હાથ ધરી છે. સંઘ પ્રદેશ દમણમાં મોડી રાત્રે પડેલા વરસાદ બાદ રીંગણવાડાથી કચીગામ તરફ જતા રસ્તા પર કીચડ પથરાઈ જતા આ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં નવા આરસીસી રોડનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેના કારણે રસ્તા પર માટીનું પુરાણ કરવામાં આવ્યું હતું, જ્યાં મોડી રાત્રે પડેલા વરસાદના કારણે આ રસ્તા પર કીચડ પથરાઈ જવા પામ્યું છે. ત્યારે આજે સવારે આ રસ્તા પરથી અવરજવર કરતા રાહદારીઓ અને ખાસ કરીને વાહન ચાલકોએ અનેક પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રસ્તા પરથી પસાર થવું પડ્યું હતું. એક તરફ પ્રશાસને શનિ રવિની રજાઓના દિવસોમાં આ જ રસ્તાને વન વે તરીકે જાહેર કર્યો હોય, ત્યારે પ્રદેશની સહેલગાહે આવતા પર્યટકોને ધ્યાન પર લઈ તાત્કાલિક આ વિસ્તારના રસ્તાની સાથે દમણના અન્ય વિસ્તારના રસ્તાઓ પર પથરાયેલા માટીના કીચડને જવાબદાર તંત્ર દૂર કરવાની કાર્યવાહી તાત્કાલિકપણે કરે તેવી લોકો અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. દમણના વરકુંડ પુલ પર આજે પૂરપાટ દોડતી મારુતિ કારનું ટાયર ફાટતા કારે પલટી મારી. વરકુંડથી દમણ તરફ જતા રોડ પર એક મારુતિ સ્વિફ્ટ કાર પલટી મારી ગઈ હતી. મળતી માહિતી મુજબ, એક Swift car number DN 09 J 0297 વરકુંડથી દમણ તરફ આવી રહી હતી. તે સમયે ડેલ્ટિન હોટલની આગળ જતા પુલ પર કારનું ટાયર અચાનક ફાટી જતા કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર પુલના ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. જોકે સદનસીબે આ અકસ્માતમાં કારમાં સવાર બે લોકોનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતને પગલે રાહદારીઓ અને રોડ પરથી અવરજવર કરતા વાહન ચાલકો દોડી આવ્યા હતા અને કારમાં સવાર બંને લોકોને હેમખેમ બહાર કાઢ્યા હતા. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ પણ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી ગઈ હતી અને પલટી થયેલી કારને સીધી કરીને તેને માર્ગ પરથી ખસેડવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. દાદરા ગામે ખાનગી શાળામાં સ્લેબ તૂટતા 10 બાળકો દબાયા, કાટમાળમાંથી વિદ્યાર્થીઓને બહાર કાઢી હોસ્પિટલમાં ખસેડાયા. દાદરા ગામે ચાલી રહેલ ખાનગી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પર સ્લેબ તૂટી પડતા 10થી વધુ બાળકો તેમાં દબાઈ ગયા હતા, જેથી તાત્કાલિક સારવાર માટે તેઓને હોસ્પિટલમાં ખસેડાયા હતા. જેમાં 7 બાળકોને પ્રાથમિક સારવાર આપી રજા આપી દેવામાં આવી હતી, જ્યારે 3 બાળકોને વધુ ઈજાઓ હોય સેલવાસ નમો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. દાદરા ગામે 2 માળની ઇમારત આવેલી છે, જે મુકુંદ દેસાઈના નામે છે, જેમાં નીચે દુકાન અને પહેલા માળે મોશનલ એકેડમીના નામે ટ્યુશન ક્લાસ અને બીજો માળ ખાનગી શાળાને ભાડે આપવામાં આવ્યો હતો, જેમાં સ્કૂલના બાળકો અભ્યાસ કરે છે. ગુરુવારે સવારે જ્યારે વિદ્યાર્થીઓ શાળાના વર્ગખંડમાં અભ્યાસ કરી રહ્યા હતા તે સમયે અચાનક છતનો એક ભાગ તૂટી પડતા દોડધામ મચી ગઈ હતી. નીચે પડેલા કાટમાળથી વિદ્યાર્થીઓ ટેબલ સાથે જ દબાઈ ગયા હતા, જેના કારણે અન્ય કેટલાક વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા, જેઓને તાત્કાલિક દાદરા પીએચસી બાદમાં સેલવાસની નમો હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં 10થી વધુ બાળકો ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં શાળામાં ભણતા બાળકોના વાલીઓના જીવો તાળવે ચોંટી ગયા હતા અને તુરંત હોસ્પિટલ ખાતે ધસી ગયા હતા. ઘટનાની જાણ થતાં ડિઝાસ્ટર વિભાગના અધિકારી, પોલીસ અને મેડિકલ સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. આ મકાનનો સ્લેબ કેવી રીતે તૂટી પડ્યું તેની તપાસ હાથ ધરી હતી. મકાન જૂનું અને જર્જરિત હોવાના કારણે આ ઘટના બનવાની પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ પ્રશાસન આ શાળા કાયદેસર છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવે એ જરૂરી બન્યો છે. આવી શાળાઓમાં વાલીઓએ બાળકોને ન મોકલવું જોઈએ, જેથી જીવનો જોખમ વધી જતો હોય છે. દાદરા નગર હવેલીમાં ઘણી જર્જરિત આવી ઇમારતો છે, જેમાં શાળાઓ, ઓફિસો, દુકાન અને ઘરો આવેલ છે. આવી જર્જરિત બિલ્ડિંગોનું નિરીક્ષણ કરવું પણ જરૂરી છે. જો સમયસર કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં આવી જ કોઈ મોટી ઘટના બનવાની સંપૂર્ણ શક્યતા છે.